પધારેલા આપણા જિલ્લાના ડીડીઓ સાહેબશ્રી એવં સીડીઓ સાહેબશ્રી, ફાયર બ્રિગેડ.
વધાવી લઈએ. ત્યારબાદ.
મોભી અને વડીલ ડીડીઓ સાહેબ શ્રી પીટા સાહેબ, એટલા માટે કહું છું કે આવો દો તુમકો તાપ. બધાનો આપણે કુટુંબમાં ઘરના દસ વ્યક્તિનો મત લઈએ. દાખલા તરીકે તમને એમ થાય કે મારે એક મતની શું કિંમત છે, એ હું તમને સમજાવવા માંગુ છું. દસ વ્યક્તિઓ જ્યારે આ મત આપે ત્યારે તમે કેવું કર્યું છે, પચાસ ટકા વ્યક્તિઓ છે એ મત આપે છે અને પચાસ ટકા છે એ મત નથી આપતા. હવે વિચાર કરો, પચાસ ટકા મત આપ્યા, એમાંથી પચાસ ટકામાંથી જે લોકો બીજા જે પચાસ ટકાએ જે મત આપ્યા છે એમાં એક વ્યક્તિને છવ્વીસ જણાએ મત આપ્યો અને એક જણાને એક વ્યક્તિને ચોવીસ જણાએ મત આપ્યો. હવે વિચાર કરો કે આપણી લોકશાહીમાં બહુમતીથી ચૂંટાઈ જાય, ચૂંટાઈ જાય એટલે છવ્વીસ જેને મત મળ્યા છે ચૂંટાઈ જાય, બરાબર છે ને? આમાંથી કઈ બીજું નથી ખબર પડે એવું નથી ને? છવ્વીસ જણાએ મત આપ્યો તો સામે ચુમ્મોતેર જણાનો મત એને નથી. હવે વિચાર કરો, ચુમ્મોતેર જણાનો મત ન હોય અને એ માણસ ચૂંટાઈ જાય તો એ કેવો માણસ હોય? જેમણે એમના ઘરમાંથી બહાર કાઢ્યા હોય એના જ્ઞાતિ ધર્મના આધારે કાઢેલા હોય. આવા વ્યક્તિને આપણે ચૂંટીને મોકલીએ, પછી આપણે પાનના ગલ્લા બેઠા બેઠા વિચાર કરીએ અને કહેતા હોય તમે બે લોકો સત્સંગ પૂરો કરી પછી વિચાર કરો તો તેલના ભાવ બહુ વધી ગયા, સરકાર કઈ ધ્યાન નથી દેતી, આમ છે ને તેમ છે. તો તમને અધિકાર આ બધું બોલવાનો ક્યારે મળે? જ્યારે તમે મત આપ્યો હોય ત્યારે. તો હવે પછી આ અધિકાર તમારે જોતો હોય બોલવાનો કે કોઈ કઈ કરતું નથી, તો ઈ અધિકાર તમે મત આપવા જાઓ તો મળે. એટલે આજે આપણે બધા નક્કી કરીને જવાનું છે કે આપણે બધાએ સવારમાં સાત વાગે, તમે બધા અહીંયા આવ્યા છો, અહીંયા વસ્તી મોટી છે એટલે તમે આવ્યા છો બહુ મોટી સંખ્યા ન કહેવાય, નાની સંખ્યા કહેવાય. એટલે અહીંયા માનો કે તમે સો દોઢસો જણા બેઠા છો, પણ ઘેરે જે બીજા હજાર થી વધારે બહેનો બેઠા છે, એટલે સો જણે તમારે દસ દસ ઘેરે દસ દસ બહેનોને કહેવું પડશે કે સવારમાં સાત વાગે મેં અહીં સમજાવ્યું, સાહેબ સમજાવવાના છે, એ કહેવું પડશે કે આપણો મત છે એ કિંમતી છે ને આપણે મત આપવો જોઈએ, બરાબર? આ કહેશો? આ અવાજ બરાબર નથી, પાંચ જણા જ કહે છે. ફરી વાર પૂછું છું, દસ દસ જણાને તમે કહેવા જાશો? હવે કઈક ઠીક લાગે છે. તો હવે મને એવું લાગે છે કે તમે બધા બીજા દસ જણા મત લેવા આપવાનું કહેવા જશો. આ અમે ચૂંટણી આયોગ તરફથી આવ્યા છીએ, આ કોઈ સરકાર તરફથી નથી આવ્યા. અમે ચૂંટણી આયોગે નક્કી કર્યું કે આ વખતે બધાના જ મત પડવા જોઈએ, એટલે અમે આવ્યા છીએ. તો આ વસ્તુ એટલી કહી હું વિરમું છું. અસ્તુ, જય જગત.
ખૂબ ખૂબ આભાર સાહેબ.
ત્યારબાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી પંડ્યા સાહેબ ને વિનંતી કરું કે.
આજની આ ચુનાવ પાઠશાળા તાલુકા વિકાસ અધિકારી શ્રી, સીડીપીઓ બેનશ્રીઓ, જિલ્લામાંથી એનઆરએલએમના અધિકારી શ્રી, ઉપસ્થિત તાલુકા પંચાયતના અધિકારીઓ, કર્મચારીઓ, શાળાના આચાર્યશ્રી, બીએલઓ શ્રી અને રસ્તો હારો કઢાયો બેને, અમારી રાહ જોવા માટે તમે ભજન ગાઈ લીધા. તો આટલી મોટી સંખ્યામાં અત્રે ઉપસ્થિત માતાઓ, બહેનો, ભાઈઓ, તમને બધાને વિચાર તો આવતો હશે, આવો પહેલા અગાઉ એક વાર કોઈ તમને કહેવા આવ્યું છે કે મત આપજો, મત આપજો એવું? આની પહેલા આવો કાર્યક્રમ નહીં થયો હોય, થયો છે એક વાર કોઈ? તો આ વખતે જેમ સાહેબે કીધું એમ ભારતનું ચૂંટણી પંચ અને આપણા ગુજરાતના સીઈઓ મેડમ, એ પણ મેડમ છે, ભારતી મેડમ, જે ગુજરાતના ઇલેક્શનના સૌથી મોટા વડા ગણાય, તો એમણે નક્કી કર્યું કે આપણે બાકી તો ઇલેક્શન પંચ અથવા તો ઇલેક્શન કમિશન, ચૂંટણી પંચ અથવા ઇલેક્શન કમિશન, એ તો બધા મતદાન મથકોમાં ચૂંટણી માટેની ટુકડીઓ પહોંચી જાય, ઈવીએમ પહોંચી જાય, સવારે સાત વાગ્યાથી શરૂ કરીને સાંજે છ વાગ્યા સુધી મતદાન થાય, એટલે એનું કામ પૂરું થાય, બરાબર ને કે નહીં? જેમ પણ છતાંય તે ચૂંટણી પંચ આ વખતે ચિંતા કરે છે કે બધા લોકો મતદાન કરે, અને એનું કારણ તમને સમજાવું. આ આપણે લોકસભાની ચૂંટણી છે, એટલે કે દિલ્હીમાં જે આપણી લોકસભા છે એના જે સભ્યો છે એનું મતદાન આપણા મતદાનથી એના સભ્યો તરીકે કોણ ચૂંટાઈને જશે એ નક્કી થશે. એટલે આખા દેશનું શાસન કોણ કરશે એ આ ચૂંટણીથી નક્કી થશે. હવે બે હજાર ઓગણીસમાં, આ બે હજાર ચોવીસમાં આપણે આ ચૂંટણી કરવા જઈ રહ્યા છીએ. આની પહેલાની જે ચૂંટણી થઈ હતી એ બે હજાર ને ઓગણીસમાં થઈ હતી, અને બે હજાર ઓગણીસમાં જ્યારે ચૂંટણી થઈ ત્યારે આપણા અમરેલી જિલ્લાનું મતદાન પંચાવન ટકા થયું હતું.
અને આખા ગુજરાત રાજ્યનું મતદાન જે છે એ ચોસઠ ટકા થયું હતું અને દેશની સરેરાશ જે છે એ સડસઠ ટકા થઈ હતી. તો ગુજરાત કરતા આપણું મતદાન કેટલા ટકા ઓછું થયું? અહીંયા નાના દીકરીઓ છે, કહી શકશો? ચોસઠ ટકા ગુજરાતનું થયું ને અમરેલી જિલ્લાનું પંચાવન ટકા, તો કેટલા ટકા ઓછું થયું? નવ ટકા. અને દેશનું સડસઠ ટકા થયું અને આપણું પંચાવન ટકા, એટલે દેશની સરેરાશ કરતા આપણું મતદાન બાર ટકા ઓછું. એટલે ચૂંટણી પંચે વિચાર કર્યો કે ભાઈ આટલું બધું ઓછું મતદાન, આવા બીજા જિલ્લાઓ પણ છે, તો બધા જિલ્લાઓનું એનાલિસિસ કર્યું કે ભાઈ આ ઓછું મતદાન થવાનું કારણ શું? તો અમરેલી જિલ્લાની હું વાત કરું તો અમરેલી જિલ્લાના કુલ બૂથ તેરસો ને બોતેર છે. આખા જિલ્લામાં જે મતદાન મથકો છે ને, જ્યાં આપણે મતદાન કરવા જઈએ છીએ, એ તેરસો ને બોતેર મતદાન મથકો છે. એમાંથી બસો ને ચુમ્માલીસ મતદાન મથકો એવા છે કે એમાં ભાઈઓ કરતા બહેનોનું મતદાન દસ ટકાથી ઓછું થયું અને ત્રણસો ને સિત્તેર બૂથ એવા છે કે જેમાં પચાસ ટકાથી પણ ઓછું મતદાન થયું. એટલે બેયનો સરવાળો કરીએ તો છસો થી વધી જાય. હવે કુલ તેરસો માંથી છસો કરતા વધારે બૂથ એવા હોય કે જેમાં ભાઈઓ કરતા બહેનોનું મતદાન દસ ટકાથી ઓછું હોય અને પચાસ ટકાથી ઓછા મતદાનવાળા મતદાન મથકો હોય, તો આખા જિલ્લાની જે સરેરાશ છે એ ઘટી જાય ને. કોક ઘરમાં દસ રોટલી ખાય અને કોક ખાલી બે જ રોટલી ખાય તો એની એવરેજ તમારી છ ની થઈ જાય. એમ અમુક મતદાન મથકોમાં ઓછું મતદાન થાય, અમુક મતદાન મથકોમાં બહેનો મતદાન ન કરે, તો એના કારણે આખા જિલ્લાની એવરેજ ઘટી જાય. અને તમને સાહેબે સમજાવ્યું એમ કે સાચો નિર્ણય અને સારો નિર્ણય ક્યારે લેવાય? જ્યારે બધા ઘરના લોકો ભેગા થઈને નિર્ણય કરે ત્યારે. સાહેબના ઉદાહરણમાં જ આગળ હું કહું કે ખાલી દીકરીના પપ્પા જઈને નક્કી કરી આવે કે ભાઈ આ છોકરાની હારે મારા દીકરીનું વ્યભિચાર કરવાનું છે, અથવા તો મમ્મી નક્કી કરી નાખે, તો ઘણી વખત ખોટો નિર્ણય થવાની શક્યતા રહેલી છે. બધા જ ઘરનાને ભેગા કરે, બધાને વાત કરે, બધાનો ઓપિનિયન લે અને બધા ભેગા થઈને નક્કી કરે તો આપણો નિર્ણય સાચો થાય. ઘણી વખત તો મને યાદ આવ્યું, આ દીકરાની પસંદગીની વાત થઈ ને, તો કુટુંબમાં કેવું બનતું હોય ખબર? ઘણીવાર કોઈ લગ્ન થઈ જાય અને પછી કંઈક માથાકૂટ થાય બે જણાને, તો બાકીના હગા શું કે તમે અમને ક્યાં પૂછ્યું હતું, અમને તો પહેલેથી જ ખબર હતી કે આ આવો છે, કે કે નહીં? તો આ એના જેવી વાત છે.
આપણે સાચી વ્યક્તિને પસંદ કરવા માટે લોકશાહીમાં ચૂંટણીની પ્રક્રિયામાં બધા જ લોકો, જો સો લોકો હોય ને એમાંથી મતદાર કોણ થઈ શકે? જેને અઢાર વર્ષ પૂરા થયા હોય એ જ થઈ શકે. અને એમાંથી અઢાર વર્ષથી ઉપરના સો લોકોની વસ્તીમાં સાઠ લોકો એવા હોય કે જે અઢાર વર્ષથી ઉપરના હોય એવરેજ, બાકીના અઢાર વર્ષથી નીચેના હોય. હવે એમાંથી ખાલી પચાસ ટકા લોકો જો મતદાન કરે તો સાઠ ના પચાસ ટકા એટલે કેટલા થયા? ત્રીસ થયા. તો ખાલી ગામમાંથી સોની વસ્તીએ ત્રીસ લોકોએ નક્કી કર્યું કે કઈ વ્યક્તિ ચૂંટાશે. તો પછી શું થાય? સાહેબે કીધું એમ યોગ્ય વ્યક્તિ ચૂંટાય નહીં, અને પછી આપણે પાછળથી આપણે બધા ધોખા કરીએ ગામમાં. જેમ કીધું કે આ ભજન મંડળી પતે પછી બધું કહીએ કે આમ આ મુશ્કેલી છે ને આ મુશ્કેલી છે. તો આ તમને તક છે યોગ્ય વ્યક્તિને ચૂંટવા માટેની. આપણે લોકશાહીમાં જીવીએ છીએ અને આખી દુનિયામાં સૌથી મોટી લોકશાહી આપણો દેશ છે. અને આ ચૂંટણીની પ્રક્રિયા જે છે આપણા દેશમાં થાય છે એવી બધા દેશોમાં થતી નથી. તો જ્યારે એમાં આપણને ઘણા બધા હક મળેલા છે. આજે આપણને ઈચ્છા પડે તો આપણે બોલી શકીએ છીએ, આપણે ઈચ્છા પડે એ ધર્મનું પાલન કરી શકીએ છીએ, આપણને વિદ્યા મેળવવાનો હક છે, આપણને વ્યવસાય કરવાનો હક છે. તો આટલા બધા હક આપણને મળ્યા છે, તો એની સામે આપણી ફરજ તો થાય ને થોડી ઘણી. તો એમાંની એક ફરજ છે કે આપણે બધાએ મતદાન કરવું જોઈએ. તો કરશો ને બધા? અને બીજી વાત કે સાહેબે બહુ સાચું કીધું કે અહીંયા આગળ તો તમારા ગામ બહુ મોટું છે, એના પ્રમાણમાં તમે લોકો અહીંયા ઉપસ્થિત છો એ બહુ એના અમુક ટકા બહુ ઓછી સંખ્યા ગણાય ગામની વસ્તીના પ્રમાણમાં. તો તમારે લોકોએ અમારો આ સંદેશો ગામમાં બધાને પહોંચાડવાનો છે. તમારી આજુબાજુમાં જે રહેતા હોય, ગામમાં મોટા ભાગના રહે છે કે બધા અમુક લોકો બહાર ધંધા માટે ગયા છે? મોટા ભાગના અહીંયા જ છે ને. તો તમારા બૂથની હું મેં ટકાવારી જોઈ, અહીંયા તમારે છ બૂથ છે અને છ બૂથમાં પચાસ પંચાવન ટકા જેવું મતદાન થયું છે. અને એક બૂથમાં તો ભાઈઓ કરતા બહેનોનું મતદાન દસ ટકાથી ઓછું, એટલે બાસઠ ટકા ભાઈઓએ મત આપ્યા છે ત્યારે અડતાલીસ ટકા બહેનોએ મત આપેલા છે, એટલે કે ચૌદ ટકા ઓછું બહેનોનું મતદાન થયું છે. એટલે હું તમારી પાસે બે વસ્તુની ઇલેક્શન કમિશન વતી માગણી કરું છું કે ગામમાં જેટલા પણ લોકો છે કે જે લોકો મતદાર છે, બધા મતદાન કરવા જજો. એક બૂથમાં ચૌદ ટકાનો તફાવત છે, એ તો એને કારણે તમારું ગામ આ ચુનાવ પાઠશાળામાં આવી ગયું, પણ બીજા જે બૂથો છે એનું પણ મતદાન ઓછું જ છે. બાવન ટકા ચોપન ટકા મતદાન એટલે એ ઓછું મતદાન કહેવાય. તમારે ગામમાં જેટલા પણ હોય બધા મતદારોએ કામ કરવા જવાનું. બીજું કે અત્યારે ખેતીની સિઝન નથી, હવે ઉનાળો આવી ગયો છે, એટલે કોઈ એવું બહાનું કાઢે કે અમારે ખેતીનું કામ કરવા જવું છે તો એ ખોટું છે. તમારે ઘરકામ હશે, રસોઈ કરવાની હશે, પણ મતદાન સવારે સાત વાગ્યાથી શરૂ થવાનું છે અને સાંજે છ વાગ્યા સુધી હાલવાનું છે. અને ગામડાના લોકો છો પાંચ વાગ્યામાં ઉઠવા વાળા છે, મને ખબર છે, બરોબર ને? તો પાંચ વાગે ઉઠી નાહી ધોઈને પહેલું કામ મત આપવા જવાનું કરજો અને એકલા નહીં જાતા, ઘરના બધાને લઈને જાજો. અને માત્ર તમારા ઘરના નહીં, તમારી શેરીના બધા બહેનો, આમ લાગે કે હા ગાદડકાના બહેનો મતદાન કરવા નીકળ્યા, લોકો ફોટો પાડીને છાપામાં આવે એવું કરજો, બરોબર? પણ મતદાન થવું જોઈએ જેટલા લોકો. હું તો એવું કહું કે બીજું, હા જો તમારા મતદાનના આંકડાની વાત કરું, તમારું એક બૂથ એવું છે કે એમાં બહેનોએ વધારે મતદાન કર્યું છે ભાઈઓ કરતા. બોલો, એક બૂથમાં બહેનોનું મતદાન પાંચ ટકા વધારે છે. તો આ વખતે છે ને તમે એક ચેલેન્જ આપજો કે અમે બધા બૂથમાં બહેનોનું મતદાન ભાઈઓ કરતા વધારે કરી નાખશું. બીજી વાત કે મતદાન કરવું હોય તો એક તો મતદાર યાદીમાં આપણું નામ હોવું જોઈએ. બીજું કે મતદાન કરવા જઈએ ત્યારે આપણે આપણું ચૂંટણી કાર્ડ, ઓળખ કાર્ડ ચૂંટણી પંચે આપેલું છે ને બધા પાસે, બધા પાસે છે? તો આ ચૂંટણી કાર્ડ માળિયામાં કે ટ્રંકમાં કે મૂકી દીધું હોય ને તો ગોતી કાઢજો કે આ તો હોનાનું ઘરેણું છે, હાચવીને રાખીએ. ચૂંટણીમાં મતદાન કરવા જાઓ ત્યારે આ મતદાર ઓળખ કાર્ડ ચૂંટણી પંચે આપેલું હારે લઈને જાજો, નહીતર શું થશે, ત્યાં મત આપવા જશો અને તમારું ચૂંટણી કાર્ડ નહીં હોય તો તમને એવું કહેશે કે જાઓ હવે મત એ ચૂંટણી કાર્ડ લઈને આવો. ચૂંટણી કાર્ડ અથવા તો બીજા જે ચૂંટણી પંચ બીજા પુરાવા પણ જાહેર કરશે કે ભાઈ આધાર કાર્ડ છે, પછી તમારું લાયસન્સ છે, બેંકની ફોટાવાળી પાસબુક છે, એ ચૂંટણી પંચ જાહેરાત કરતું હોય છે. તો આમાંના કોઈ પણ પુરાવા લઈ અને તમે મતદાન કરવા જજો. બીજું તમારા માટે ખાસ કહેવાનું મારે, બહેનો વધારે સંખ્યામાં છે એટલે, કે એક ભાઈ મત આપવા જાય ને ત્યારે બે બેન મત આપવા જશે. આ ચૂંટણી પંચની જ ગાઈડલાઈન છે. એટલે શું થશે, તમારું લાઈન છે એ ફાસ્ટ ચાલશે, તમારી લાઈનમાં તમારે વધારે ઊભા રહેવું પડશે નહીં. એટલા માટે ખાસ તમે બધા જ મતદાન કરવા જજો. ચૂંટણી પંચે જે મતદાન મથકો છે તમારા, ત્યાં આગળ તમારા બીએલઓ અહીંયા હાજર છે, તમે છો ને, તો અઠ્યાવીસ તારીખે આ છ એ છ બૂથ ઉપર બીએલઓ ને બેસવાની સૂચના આપેલી છે. આ અઠ્યાવીસ તારીખે, અઠ્યાવીસ એપ્રિલે. અને તમારું નામ મતદાર યાદીમાં છે કે નહીં આ તમારે ચેક કરવું હોય તો તમે અઠ્યાવીસ તારીખે તમારી જે આગળ બૂથ છે ત્યાં જઈને તમે ચેક કરી શકશો. આ ઉપરાંત કોઈ વિકલાંગ હોય, કોઈ મોટી ઉંમરના હોય તો એના માટે વ્હીલચેરની વ્યવસ્થા પણ મતદાન મથકે કરવામાં આવેલી છે. અને આ વ્હીલચેરને દોરીને લઈ જવા માટે એનએસએસ ના સ્વયંસેવકોની વ્યવસ્થા પણ આપણે મતદાન મથકે કરવાના છીએ. એટલે આ ઉપરાંત હા, અહીંયા એ વાત કહી જ દઉં તમને બધાને, અત્યારે તડકો બહુ પડે છે, પડે છે ને, અત્યારે પંખા બેઠા એટલે ઓછો લાગતો હશે, પણ ગઈકાલનું છાપું વાંચ્યું હોય તો આખા દેશમાં સૌથી વધારે તાપમાન ધરાવતું શહેર અમરેલી થયું, ચુમ્માળીસ ડિગ્રી. પહેલો નંબર આવ્યો આપણો એમાં. તો તમારે લોકોએ તડકો ન લાગે, અત્યારે પણ તમે બધા લૂ ન લાગે એની કાળજી રાખજો બધા. બપોરે બાર થી ચારમાં કામ સિવાય બહાર નીકળવું નહીં. ચૂંટણીની હારોહાર હું આરોગ્યનું કહું છું તમને, પાણી પીતા રહેજો, બહાર જવાનું થાય તો ટોપીને એવું પહેરીને જવાનું, અને જરા પણ એવું લાગે કે અનઇઝીનેસ કે એવું છે તો તરત જ તે ગામના આપણા હેલ્થ વર્કર બેન હોય, તમારે તો અહીંયા પીએચસી પણ છે, તો ત્યાં સંપર્ક કરી અને ઓઆરએસ કે લીંબુ પાણી કે એવું પી લેવાનું. સૌથી શ્રેષ્ઠ ઉપાય લૂથી બચવા માટેનો પાણી પીતા રહેવાનો છે, એટલે મેક્સિમમ પાણી પીતા રહેજો. ઉનાળાની ગરમીને કારણે ચૂંટણી પંચે મતદાન મથકો ઉપર છાંયડાની પણ વ્યવસ્થા કરવાની સૂચના આપી છે. આ ઉપરાંત મતદાન મથકો ઉપર હેલ્થની ટીમ પણ રહેશે આ ઓઆરએસ ના પેકેટ લઈને, એટલે કોઈને કંઈ આવી તકલીફ થાય તો તરત જ આપણે એને ઓઆરએસ આપી શકીએ. એટલે ચૂંટણી પંચ ઘણું બધું કરે. હું અહીંયા બોલું ને તો બોલવા ધારું તો એક કલાક બોલી શકું. ચૂંટણી પંચ મતદાન વધારવા માટે શું શું કરે છે એના ઉપર પાંચ મતદાન મથક દરેક વિધાનસભામાં એવા બનાવ્યા છે કે જેનું સંચાલન ખાલી બહેનો જ કરશે.
એમાં પ્રિસાઇડિંગ ઓફિસર બેન હશે, ફર્સ્ટ પોલિંગ ઓફિસર બેન હશે. એટલે આવા પાંચ મતદાન મથકોને સખી મતદાન મથક બનાવ્યા છે અને પાંચ મતદાન મથકોને મોડલ મતદાન મથકો, એટલે કે અહીંયા આગળ અલગ પ્રકારની આમ એનો દેખાવ હોય, શણગાર હોય. અને એક મતદાન મથક દરેક વિધાનસભા કોન્સ્ટિટ્યુન્સીમાં એવું બનાવ્યું છે કે જે વિકલાંગો દ્વારા સંચાલિત હોય. એટલે અલગ અલગ રીતે તમે ફોટા પણ જોતા હશો. આપણે ત્યાં પણ શિયાળબેટ ગામ છે, તમને ખ્યાલ હશે, આપણા જિલ્લાનું જ ગામ છે. તો ત્યાં આગળ આપણી જે આ ચૂંટણીની ટુકડીઓ છે ને, એ બોટમાં બેસીને મતદાન કરાવવા જાય છે. જુનાગઢ જિલ્લાનું એક ગામ હતું બાણેજ, તો ત્યાં એક જ મતદાર હતા મહંતના. તો એક મતદાર માટે પણ ચૂંટણી પંચ ત્યાં બધી વ્યવસ્થા ગોઠવતું હતું. એટલે એક એક મત ચૂંટણી પંચ માટે મહત્વનો છે. અમે તમને એવું કાંઈ નથી કહેતા કે કોને મત આપો, પણ અમે તમને એટલું જ કહીએ છીએ કે ચોક્કસપણે મત આપો. તમે મત આપો, તમારા કુટુંબના બધાને મત અપાવો, તમારા શેરીના બધાને મત અપાવો અને ગામના બધાને મત અપાવો. આપણે આની હમણાં પ્રતિજ્ઞા પણ કરીશું. તો જ્યારે સાત, આપણું મતદાન કઈ તારીખે છે? સાત તારીખે. ભાઈઓ, તમને હું નથી કહેતો એવું નથી, ભાઈઓનું કરાવવાનું જ છે મતદાન, સો ટકા મતદાન કરવાનું છે. જે લોકો બહારગામ હોય તો એને પણ સાત તારીખે અહીંયા આવીને મતદાન કરે એવું કહેજો તમારા સગાવાલાને પણ. તો સાત તારીખે જ્યારે મતદાન પૂરું થાય ત્યારે હું સાંજે ગાધડકાનું મતદાન ચેક કરીશ અને એસી ટકા ઉપર નેવું ટકા મતદાન થાય એવી તમારી પાસે અપેક્ષા સાથે આટલી મોટી સંખ્યામાં તમે બધા આવ્યા, અમારી રાહ જોઈ અને અમને સાંભળ્યા એ બદલ આપ સૌનો આભાર. જય હિન્દ, જય ગુજરાત.
આપણે સૌ તાલીઓથી વધાવી લઈએ.
હું શપથ લઉં છું કે
આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં
આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી
મારા પરિવાર સાથે
મારા પરિવાર સાથે
જઈને મતદાન કરીશ.
જઈને મતદાન કરીશ.
ધર્મ, જ્ઞાતિ, જાતિ, સમાજના ભેદભાવ સિવાય
ધર્મ, જ્ઞાતિ, જાતિ, સમાજ સમાજના ભેદભાવ સિવાય
અને કોઈ પણ લોભ લાલચ સિવાય
અને કોઈ પણ લોભ લાલચ સિવાય
મારા મતાધિકારનો ઉપયોગ કરીશ.
મારા મતાધિકારનો ઉપયોગ કરીશ.
હું પણ મત આપીશ
હું પણ મત આપીશ
અને અન્ય પાંચ વ્યક્તિઓને મતદાન માટે પ્રેરિત કરીશ.
અને અન્ય પાંચ મતદાન માટે પ્રેરિત કરીશ.
આભાર. બેસી જાઓ.